શક્તિપીઠ અંબાજી, જ્યાં દર વર્ષે દેશ વિદેશમાંથી લાખો ભક્તો દર્શનાર્થે આવે છે. અંબાજી ગામનો સંપૂર્ણ વહીવટ ગ્રામ પંચાયત હસ્તક ચાલે છે. હાલ તો અંબાજી ગ્રામ પંચાયતમાં વહીવટદારનું શાસન છે. પ્રજાના પ્રતિનિધિ ન હોવાને કારણે અંબાજી ગામના લોકોને ભારે હેરાનગતિ થઈ રહી છે. એવામાં આજે અંબાજી ગ્રામ પંચાયતમાં ગ્રામસભાનું આયોજન કરાયું, જેમાં વહીવટદાર, સેક્રેટરી, પંચાયતના કર્મચારીઓ અને ગામના આગેવાનો હાજર રહ્યા. આગામી દિવસોમાં અંબાજી કોરિડોરની કામગીરી શરૂ થવાની છે, જેને લઈ બેઠક તો મળી રહી છે, પરંતુ તેની માહિતી અંગે કોઈ જાણકારી આપવામાં નથી આવી, જેને લઈ ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો. અંબાજી ગ્રામ પંચાયતમાં એક ઠરાવ કરી સરકારને મોકલવાની તજવીજ પણ હાથ ધરાઈ. અંબાજી કોરિડોરની કામગીરીના ઠરાવને સમર્થન અપાયું છે. જો કે માંગ પણ થઈ કે જેમની મિલકત તૂટે તેમને યોગ્ય વળતર મળવું જોઈએ. ગાંધી જયંતિ નિમિત્તે અંબાજી ગ્રામ પંચાયતે સફાઈ કર્મચારીઓનું ફૂલહાર અને શાલ ઓઢાડી સન્માન પણ કર્યું.
એ ગ્રામસભામાં સફાઈને એ મુદ્દા હતા, પરંતુ સૌથી મહત્ત્વનો મુદ્દો અંબાજી ભાજપના આગેવાને જે ગ્રામસભામાં પ્રમુખ સ્થાનેથી ઠરાવ કરાયો છે કે જે અંબાજીના વિકાસની વાતો થઈ રહી છે, પરંતુ એ વિકાસ કઈ જગ્યાએ થવાનો છે, કેવી રીતે થવાનો છે, એના કોઈ નકશા આજ દિવસ સુધી જાહેર થયા નથી, એના સૂચિત નકશાઓ જાહેર થયા નથી. જો ટીપી લાગુ થઈ હોય તો ટીપીના પણ કોઈ વાંધા સૂચનો લેવા નથી અને કઈ રીતે આ વિકાસ કરવાનો છે, તમામ ગુપ્ત માહિતી રાખીને આ વિકાસ કરવાનો છે, તે બાબતે આજની ગ્રામસભા વડાપ્રધાન સુધી અને મુખ્યમંત્રી સુધી આ ગ્રામ લોકોની અવાજ પહોંચાડે એ માટે ઠરાવ કરાવેલો છે ભાજપના આગેવાન દ્વારા. એ ઠરાવને હું સમર્થન કરું છું અંબાજીના મતદાર તરીકે.
અંબાજી ગામના જે અમારા જે પંચાયતના લેબર જે ખરા એ લોકોનું સન્માન કરવામાં આવ્યું અને એ લોકોએ ખરેખર ખૂબ જ સારી કામગીરી કરી છે. અને ભાદરવી પૂનમના મહામેળા દરમિયાન કે જે આખા ગુજરાતનો સૌથી મોટો મહામેળો હોય છે, એની અંદર આ વખતે અમને કોઈપણ પ્રકારની કોઈપણ જગ્યાએ કે કોઈપણ પ્રશ્ન નથી આવ્યો અને એ લોકોએ ખૂબ સારી કામગીરી કરી એ બદલ અમે એ લોકોનું આજે સન્માન પણ કરવામાં આવ્યું.